તો લોકોમાં જાગૃતિ આવે અને કોઈ પેનિક ના થાય એટલા માટે એક મોકડ્રીલનું આયોજન કરવામાં આવે છે માન્ય વડાપ્રધાનશ્રીના સૂચનથી આ બાબતે અમને ગઈકાલે માન્ય મુખ્યમંત્રીશ્રી એ માર્ગદર્શિત કરી રહ્યા છે એ મુજબ રોજ સાંજે ચારથી આઠ સુધી અને આ મોકડ્રીલનું આયોજન સમગ્ર રાજ્ય અને આપણા જિલ્લામાં કરવામાં આવે છે ચારથી સાડા સાત સુધી દરેક નગરપાલિકા વિસ્તાર ગ્રામ પંચાયત વિસ્તાર અને જે આપણા ઇન્ડસ્ટ્રી ચાર મોટી છે કે પોર્ટ છે આપણી પાસે સોમનાથ મંદિર છે ત્યાં સેફ ટીમ જઈ અને લોકોને જાગૃતિનો કાર્યક્રમ રાખશે ને ચારથી સુધી લોકોને જાગૃત કરશું તો એ સાડા સાથે એક લાંબી સેલ વાગે એટલે આપણે આપણા ઘરની તમામ પ્રકારની જે લાઇટો છે એ બંધ કરી દેવા છે અને ભારેને પડદાઓ લગાડવાના છે બીજી વસ્તુ એક કરવાની છે કે તમારો મોબાઈલ છે કે જે કંઈ વસ્તુ બહાર દેખાતો હોય એ આપણે બારી પાસે નથી તમારો મોબાઈલ ચાલુ હોય તો આવે ફોન તો બહાર બહુ મોટો ઉપર દેખાય એક્સ્ટ્રેક થાય ત્યારે ઉપરથી આરામથી નાનો ખાલી તમે માછીસ પડો પણ દેખાય એટલે એ આપણે નથી કરવાનું બહારની બાજુમાં કોઈ પણ આપણે દિવાશલી પેટાડીએ કે ઘણા પીળીએ બેસાય તો એ એ પણ આપણે સર આપણે ટાળવું જોઈએ જેથી સંપૂર્ણ બ્લેકઆઉટ આપણે પાડી શકે લોકોમાં ચારથી સાડા સુધી અમારી ટીમ છે એ એને સમજ આપશે કે બ્લેક ટ્રાઉન શું કરવું છે સાડા સાત લાંબુ સાયન્ડ વાગે એટલે દરેકે પોતાના ઘરની લાઇટો છે એ બંધ કરી દેવાની છે ધોદા પણ દેવાની છે અને આઠ વાગે ટૂંકું સાયણ વાગે જેની ઓલ ક્લિયર મેસેજ છે સાન ત્યારે પૂરું બધું કરી દેવાનું છે તો આ તકે તમામ જિલ્લાની જે આપણી જે આપણા પ્રજાજનો છે એને અપીલ છે કે ભાઈ આનું બહુ ગંભીરતાથી આને લે અને આ એસ છે એમાં પૂરી સહકાર આપે દુકાનો બેઠા કોઈ પણ જગ્યાએ હંડ્રેડ પર્સન્ટ જે કાંઈ પણ હોય ત્યાં સંપૂર્ણપણે આપણે લાઈટો બંધ રાખવાની છે અને કોઈ પણ અફવાઓમાં દોરવા જવાનું નથી અને આમાં સહકાર આપવાનો છે આ આપણા માટે જ છે આપણે સલામતી મળે છે અને આપણે તૈયાર છીએ એ જોવા માટે છે આવા